અને ત્યારે અમે એટલા બધા રાસ કર્યા હતા રામ કથામાં, એવા રામ રાસ અત્યારે ક્યારેય નથી કર્યા કે નહીં, આપણે તો બસ બધાને આનંદ જ કરાવવાનો છે. કારણ કે હમણાં મહારાજ વશિષ્ઠ બાપજીએ કહ્યું કે શોક તો કોનો કરવાનો હોય કે જે બ્રાહ્મણે જીવનમાં કાંઈ પણ કર્મ કર્યું હોય, શોક કેવા ક્ષત્રિયનો કરવો કે જેણે પોતાની પ્રજાનું પાલન ન કર્યું હોય, શોક કેવા વૈશ્યનો કરવો, એમ શોક કરવાને લાયક મહારાજા દશરથ નથી. એવું કીધું ને કે એ તો મહાન છે કે જેને ત્યાં ભગવાન અવતાર ધારણ કરીને આવ્યા છે. મહારાજ દશરથ એટલે શોક ખરેખર કોનો કરે જેને જીવનમાં કાંઈ કર્યું નથી ને આમને એમ આવીને ધક્કો ખાધો હોય ને એમ થાય કે શોક રડવાનું તો એની પાછળ હોય કે ઓહો ભગવાને મોકલ્યો ને જીવનમાં કાંઈ કરી શક્યો નહીં. એટલે પરમાત્મા જ્યારે જે સમયે મને તમને જે કરાવે ને ખરેખર આનંદ કરી લેવો જોઈએ. આપણે તો આવું ઘણું જોઈએ છે. કોનાથી બગાડો તો એ કોનાથી બગાડો, મારે જીવવું થોડું ને હું તો કોનાથી બગાડું. આપણે ખબર નથી આમાં ક્યારે શ્વાસ પાછો આવશે કે નહીં. એટલે હમણાં ભગતે કીધું ને એમ બધું જાતું કરવું જોઈએ. કોનાથી બગાડવું? આમાં બધાય આપણા છે. ખરેખર આપણને કોઈ પારકું લાગે ને તો આપણને બીજા ઉપર રાગ ને દ્વેષ થાય. ખરેખર દરેક મારા છે, દરેક મારા ભાઈઓ બહેનો માતાઓ બધા મારા છે. અને બગાડવું ક્યાં? કારણ કે કાલે વયું જવાનું છે. જાશું તો કોક યાદ કરશે. કારણ કે ભગવાને આપણને મોકલ્યા છે ને કંઈક કરીને જાય ને, પરમાત્માએ મને તમને મોકલ્યા છે ને એનું કંઈક સાર્થક કરીને જાય ને. જ્યારે અત્યારે અહીં બધા નામ લખાવે છે પોતાના માતાના પિતાના એના નામથી જે, પણ એ ખરેખર જેના નામ લખાય છે ને એનું પુણ્ય છે ને એ કંઈક કરીને ગયા છે ને એટલે એનું નામ આવે છે. એટલે આપણા હૃદયમાં પ્રેરણા કરે છે અને આપણે એના નામથી અહીંયા એનું નામ અહીંયા અમર રહે ને એવા પ્રયત્ન કરીએ છીએ. જ્યારે રામજીને મળવા રવાના થયા છે, કારણ કવન ભરત બન જાય. જ્યારે ભરત સમાજ લઈને જઈ રહ્યા છે, નિષાદ રાજ જેણે સમાચાર મળ્યા કે ભરત લશ્કર લઈને અત્યાર સુધીમાં જેના શિર જ્યારે શિરે માત્ર કલંક રહ્યું છે, પણ હવે તો મોત પણ ચડશે. આમ નિષાદ રાજ વિચાર કરે છે કે આટલું બધું લાવ લશ્કર લઈને ભરત શા માટે જાય? કદાચ મારા રામનો અહિત કરવા જતો હોય ને તો એને ખબર નથી કે હું નિષાદ રાજ છું. આવો વિચાર કરીને ગૃહે પોતાના નાતીલાઓને બોલાવીને સજ્જ કરી દીધા છે.
જ્યારે દરેકે રક્ષણ કરવા માટે લશ્કર ગોઠવ્યું, વિચાર કર્યો કે ભરતને ગંગા પાર કરવા જ નહીં દઉં. જો રામની સાથે યુદ્ધ કરવા જતો હોય ને તો હું ભરતને આ ગંગા પાર જવા નહીં દઉં. અને હું તો નહીં, કારણ કે હું ભરતનો સામનો નહીં કરી શકું. ભરત સામે લડતા જીત થશે તો મારા યશનો પાર નહીં રહે અને મોત થશે ને તો રામજી માટે લડતા મારું, જ્યારે રામના કામ માટે લડતા મારું નસીબ ક્યાંથી હોય કે ભગવાન માટે મારું મૃત્યુ થાય. નિષાદ જ્યારે વારંવાર ભરત ખરેખરનો ભરતનો ખરેખર હેતુ શું હશે પ્રથમ જાણ્યો, જેમના ખબરથી હું પ્રથમ તો નક્કી કર્યું ખરેખર આપણે પરીક્ષા કરવી જોઈએ, ભરત શા માટે જાય છે, શા હેતુથી જાય છે. અને દરેકના આહાર અને વિહાર ઉપરથી ખબર પડે કે આ માણસની પ્રકૃતિ કેવી છે. પરીક્ષા લેવા માટે એટલે ભરત જેની ભાવથી પરીક્ષા કરવા માટે સાત્વિક, રાજસિક અને તામસી પ્રકારના ભોજનની સામગ્રી તૈયાર કરાવી. કંદમૂળ સાત્વિક, મિષ્ટાન રાજસિક અને માંસ મદિરા તામસી. આમ જેના પર જ્યારે ભરતની પ્રથમ નજર પડશે ત્યારે ભરતના મનનો ભાવ શું છે સમજાઈ જશે. આવો વિચાર કરી ત્રણેય ભોજનની તૈયારી તૈયાર કરાવી ભરતની પરીક્ષા કરવા માટે આવ્યા છે. આગળ વશિષ્ઠજીનો રથ હતો, પાછળ ભરતજીનો રથ છે. વશિષ્ઠ ઋષિએ ગ્રહને જોયો એટલે નિષાદ રાજે વશિષ્ઠને પ્રણામ કર્યા, પરંતુ પોતાનું નામ કહ્યું કે વશિષ્ઠજી આ ગ્રહની વાતને જાણતા નથી. તુરત જ ભરતજીએ કહ્યું, ભરત આ રામનો મિત્ર છે, તમને મળવા માટે આવ્યો છે. વશિષ્ઠ બાપજીને ખબર છે એટલે કહે છે કે આ રામનો મિત્ર છે અને તમને મળવા. ભરતને આનંદ થયો. રથમાંથી નીચે ઉતરી હાથ જ્યારે લાંબા હાથ કરી ગૃહને મળવા માટે ગૃહે તેમને દંડવત પ્રણામ કર્યા. જ્યારે ભરતે પ્રેમથી ઉઠાડી અને છાતીએ લગાવ્યા છે, ચારેય તરફ ધન્ય ધન્ય થઈ રહ્યું છે. ભોજનના થાળ એમને એમ રહી ગયા, કારણ કે પરીક્ષા કરવાની હતી ને. આ તો થાંભલા પકડવા પડશે. આમ આગળથી બહુ મોટું, એટલે ખરેખર તૈયાર રહેવું પડે. અહીંથી મને દેખાય છે એટલે દરેક થાંભલે એક એક બે બે જણા ઉભા રહી જજો, આમ આગળથી દેખાય છે. આવી ગયું છે ખરેખર, અને પકડવાની ખરેખર પકડવા જ પડશે.
કારણ કે ભગવાનના હાથમાં નુકસાન થાય કે કાંઈ વાંધો નહીં, જવા દો, ખોલી નાખો. જય હો. બસ હવે વહી ગયું, હવે નહીં વાંધો નહીં. હવે એમ, કારણ કે આમાં કઈ હા એમ જ્યારે નિષાદ રાજ ગૃહને ત્યાં ભરતજી જેને આ ગૃહ રાજા મળ્યા ને એટલે એને આનંદ થયો, એને ખાતરી થઈ કે આ તો ભરત રામના પરમ સ્નેહી છે, રામને મળવા જાય છે. એટલે રામજીને મળવા જઈને રામજીના મિત્ર ગુરુઓને સારા એ રસાલા સાથે આવેલા જોઈ અને નિષાદ રાજ ગૃહ બધાને રોકે છે. એટલે આપણે બધા હવે નિષાદ રાજને ત્યાં રોકાઈ જવામાં સારું છે. એટલે બધાએ આપણે ભરતજીની સાથે સારા અવધવાસીઓ નિષાદને ત્યાં રોકાયા છે. અને પછી આગળ ભગવાન પાસે ભરત જેની સાથે મિલન માટે જાય છે. કારણ કારણ કે અત્યારે હવે સમયને ઉચિત ન જાણી, આપણો કથાનો સમય પણ બરોબર થવા આવ્યો છે. એટલે ભગવાનના નામની ખરેખર પાંચ મિનિટ બે મિનિટ કીર્તન કરી અને ભગવાનની જે કાંઈ આજે જેની રસોઈને જેને અહીંયા નિમિત્ત બનાવ્યા છે એ બધા આરતી માટે તૈયાર થઈને અહીંયા આવી જાય. અને હા હા બધા બધા જેટલા છે એટલે બધા, કોઈને એમ ન થાય કે મને બોલાયો કે ન બોલાયો. આપણું છે ને આપણે કરવાનું છે, અને આપણું ને આપણું આપણે અહીં લાવીને જમવાનું છે. ખરેખર આપણું જ છે બધું. હા હા, જે એ તો બધું આવે. આ તો ભાઈ જંગલ છે, રામ ને ભરત એક બે અત્યારે હજી વાતાવરણ તો છે, ખુલ્લું રહે.
પોથીનો બીજો બોલ છે લાખાભાઈ લાભભાઈ ટીબડિયા એકવીસો રૂપિયા.
હા,
અને આવતીકાલની રસોઈ આંબડી ગામ સમક્ષ ગ્રુપ તરફથી છે.
અને આજે જે કોઈ રસોઈ આપી છે તે આરતીનો લાભ લેવા આગળ આવી જાય. અને આ સૌ આંબડીવાળાની એવી વિનંતી છે કે સૌ પ્રસાદ લેવા કાલ બધા વ્યક્તિ ભક્તો હાજર રહે.
હા.
હાલો, આરતીની તૈયારી કરો. પવનદેવ આજ હાજરા હાજર છે.
ખૂબ ભાવ છે અને આપણે બધા ભક્તોનો ભાવ પૂરો કરીએ જ છીએ, એમાંય કઈ ખામી રહેવા દેતા નથી. તેમજ જેમને પોથી પધરાવવાની છે એવા લાખાભાઈ લાભુભાઈ ટીબડિયા, તેમના તરફથી પૂરા એકવીસો રૂપિયા છે. જે ભક્તોને હજી આગળ બોલી અને પોથી જેમને ઘરે પધરાવવાની હોય તે બોલી શકશે. એવું કઈ બંધન કર્યું નથી કે અહીંથી આપણે અટકાવી દેવું. આ તો નવ નવ દિવસનું ભાથું છે ભાઈ, આમાં કઈ ઓછું થોડું ભર્યું હોય.
આરતી શ્રી રામાયણ જી કી, આરતી શ્રી રામાયણ, કીરત લલિત લલિત સીતી કી, આરતી શ્રી રામાયણ જી કી. ગાવત બ્રહ્મા દિક મુનિ નારદ વાલ્મીકી જ્ઞાન વિશારદ, આરતી શ્રી રામાયણ જી કી. સુખ સનકાદિક શેષ અરુ શારદ બલિ પવન સુત કિરતી કી. ગાવત વેદ પુરાણ અષ્ટાદશ નામ શાસ્ત્ર સબ ગ્રંથ કો રસ, મુનિ જન ધન સંતન કો સમરસ, સાર મંત સમુખ સબ ગાવત સંતત શંભુ ભવાની અનુ વ્યાસ આદિ કવિ મુનિ જબ ખાની આગમ કરુણ કોટી મન હરણી વિષય રસ પીની સુંભક સુંદર ઉત્કુલ આરત શ્રી જી કે, આરત શ્રી રામાયણ જી કે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતર કૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પ્રદે. શ્રી ચરણ સરોજ નિજ મન મુકુર સુધારે, વરનઉ રઘુબર બિમલ જસ જો દાયક ફલચારે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. રામદૂત તુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ વિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા. હાથ વજ્ર ધ્વજા વિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષ ઉર લાએ. રઘુપતિ કીને બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ ગોવિંદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ કીધા, રામ મિલાય રાજ તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
હજી રાસ લેવાનો આપણે, રાસ વાવાઝોડું વયું ગયું એટલે હવે રાસ લેવાનો છે, એટલે કોઈ ઉતાવળ ન કરતા. વાવાઝોડું ગયું એટલે હવે રાસ લઈએ આપણે.
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગઈ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તમારે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તમારી શરણ, તુમ રક્ષક કાહુ મોર. આપન તેજ સમારે આપે, તીનોં લોક હાંકતે કાંપે. ભૂત પિશાચ નિકટ આવે મહાવીર જબ નામ સુના, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મહાવીર બજરંગ ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, સોઈ અમિત જીવન ફલ. ચારો જુગ પ્રતાપ તમારા હે, પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન રામ. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીનો જાનકી માતા. રામ રસાયણ તમારે પાસા, સદા રહો રઘુપતિ કે. તુમરો શરણ રામ કો પાવે, જન્મ જન્મ કે દુખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કા. और દેવતા ચિતન ધરી, હનુમત સે સર્વ સુખ કરી. સંકટ હરે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, સુનતે બંધ મહાસુખ. જો ये બટ હનુમાન ચાલીસા હોય, સિદ્ધ સાખી ગૌરી. જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ લખન સીતા સહિત હૃદય બસો સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય.
હાલો.